મહેસાણાનો મોઢેરા રોડ પાણીમાં ગરકાવ થયો છે. મોઢેરા રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન થયા છે. સમગ્ર મોઢેરા રોડ જાણે તળાવમાં ફેરવાયો હોય તે પ્રકારના અહીંયા દ્રશ્યો સર્જાયા છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો મોઢેરા રોડના આ દ્રશ્યો છે, પરંતુ જે રીતે વાહન ચાલકો અહીંયા વાહનો લઈને નીકળી રહ્યા છે, જાણે તળાવમાં વાહનો ચલાવતા હોય તે પ્રકારની અહીંયા સ્થિતિ સર્જાઈ છે. મહેસાણા શહેર.
મહેસાણામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી અને ત્યારબાદ નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાયા છે. એકથી બે ઇંચ જેટલો વરસાદ વહેલી સવારથી મહેસાણામાં પડ્યો છે, ત્યારે મહેસાણામાં આજે નીચાણવાળા વિસ્તારો છે, એક વીઆઈપી રોડ કહી શકાય મોઢેરા રોડ, ત્યાં આગળ આ પરિસ્થિતિ આપણને જોવા મળી રહી છે. વીઆઈપી રોડ જો પાણીમાં ગરકાવ થઈ જતો હોય તો નીચાણવાળા વિસ્તારોનું તો શું જ કહેવું. જે પ્રકારે અત્યારે આ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે મોઢેરા રોડના છે, બે કિલોમીટર સુધીનો આ રોડ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને તળાવ હોય, આ રોડ તળાવમાં ફેરવાયો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. નગરપાલિકાની જે સિસ્ટમ છે, નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન જે છે તે તદ્દન ફેલ ગયો હોય તેવું આ મહેસાણા રોડના દ્રશ્યો આપણને કહી રહ્યા છે, કારણ કે આ વર્ષોથી આ જ રોડની પરિસ્થિતિ છે. ગટરો નથી, વ્યવસ્થા નથી, પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી, ત્યારે નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન ખાડે ગયો છે. પાયલ, SandeshNews, મહેસાણા.